દેખાય ને એ બધી કે આ કેનલ ચાલુ નહીં પાછું. આ તો કુવાના પાણી પર છે એટલે તો પાણી નહીં મેળવે તો હુકું તો.
આવે લેન્સ પર લહડો. એટલે મય ઉતરી ગયા તમે તો.
એમની જાત ઓળખી લીધી ને.
ધોમનો છે, ઓળખી લીધો પછી હું.
પોઈઝન વગરનું હતું.
ઊંચો હું નોનો.
એટલે મોટો છે, સાચી વાત મોટો.
હાલા ઘંટડીમાં નોનો તું હોય.
હોય લે જો. મને બહુ નાનું લાગતું હતું મને.
હાલો.
બધું બહુ મોટું નહીં જોયું તો. અત્યારે મને પેલું મહીથી પાણી બહુ નાનું દેખાતું હતું.
ગામનો હોય કે ગમે તો આપણે તો દરરોજ જઈએ ને યાર.
આપણે તો બીક લાગે જ.
આપણે ધંધો કરાય ના, આપણે ગામડો ના ઓળખશે, કશું ઓળખશે ના.
જોઈએ તો યાર પહોંચી બેસી ગયું છો.
મનોજ, આ એ જ સાપ છે જે આપણે બંટો કુદાઈ નાખ્યો હતો ને.
હા, એ એ ધંધો કુડાતી સાપ છે.
આ તો આ નોનો કહેવાય.
બહુ મોટો છે આ તો. હું એટલે ભાઈ આવું પેલું પૂછું છે, હું મરી ગયું તો નાનું દેખાતું હતું પાણી મને.
તું તો નોનો હતું છે.
જો ને હાથે બાથે વીતે.
આ તો એ બીતે આ તો ફીટ મારે તો જોયા નસો બંધ કરી દે. એવું એ જાય મારે ને.
આ તે વખત અમે આયા હતા, ખીચડી કરી હતી ને પેનથી કાઢી ને આ તાર કુદાવી એમ પાડ્યો હતો.
હા. જોયો કે કેટલી ધમાલ કરે ધમાલ કરે.
જો ધમાલ કરે, જો જોઈ, જો આ કે જો જોઈ, હજુ નીકળી જવા કરે. બંધ જો આવું જીવતો લઈ જાય તો આ લોકો
જીવ તો લઈ ચાલે. એમને કઈ કંઈક હશે.
છોડ દેવાનો લા.
છોડ દે.
ના, તો જમા કરાવવો હશે.
ડભોઈ તાલુકો લાગે.
હમ.
જમા કરાવવો પડે કે ના વાત.
ઉભા રહેજો, હે જ ઉભા રહેજો, નજીક આવીને તો
હે,
હમ.
હજુ નજીક આવીને.
હમ.
જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver Ashok Patel બોલું છું. અત્યારે ભાયાપુરા ગામ જે ડભોઈ તાલુકામાં આવ્યું છે ત્યાંથી રાકેશભાઈ પટેલનો ફોન આવ્યો હતો કે અમારા ફાર્મ હાઉસ પર પાણીની ટાંકીમાં એક સાપ છે, તો તમે આવો. તો અહીંયા આવીને જોયું તો એક આશરે 5 ફૂટ લાંબો રેડ સ્નેક હતો, જેને ગુજરાતીમાં ધામણ કહે છે. તેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. એને હું વન વિભાગને સુપ્રત કરીશ. આ તમે જોઈ રહ્યા છો રાકેશ પટેલ છે
એમના મિત્રો છે.
અને આ તેમના મિત્રો છે જે આ સાપ પકડવા કઈ રીતે પકડે તે જોવા માટે આવ્યા છે.
બરાબર.
ફાર્મ છે.
આ તમે જોઈ રહ્યા છો તેમનું ફાર્મ છે.